હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. અળવીના પાનના તમે પાતરા ખાધા હશે, પાત્રા રોલ ખાધા હશે કે પછી પાત્રા બાઇટ્સ પણ ખાધા હશે, પણ આજે આપણે એકદમ નવી રીતે નસો કાઢવાની ઝંઝટ વગર કે પછી બીડા વાળવાની ઝંઝટ વગર અને એ પણ આપણે કુકરની અંદર જ પાત્રા રોલ બનાવી લઈશું. તમે મારી ચેનલમાં અળવીના પાનની ઘણી બધી રેસીપી જોઈ હશે, પણ આ રેસીપી એકદમ નવી અને એકદમ યુનિક છે. તો એના માટે મેં અહીંયા પાંચથી છ આ રીતે અળવીના ફ્રેશ લીલા પાન લીધેલા છે. આ પાન આપણે એકદમ કૂણા લેવાના છે, જે એકદમ મીડિયમ સાઇઝના આવે એનો ઉપયોગ કરવાનો છે. એને સારી રીતે ધોઈને સાફ કરીને આપણે લૂછી લેવાના છે અને આ રીતે રોલ કટ કરીને એના આ રીતે આપણે લચ્છામાં કટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મીડિયમ સાઇઝના પીસીસ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક બાઉલની અંદર દોઢ કપ જેટલો બેસન એડ કરી દેવાનું છે. બેસનની અંદર અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર એડ કરવાની છે, અડધી ચમચી જેટલો ધાણા જીરું, લાલ મરચું પાવડર, અડધી ચમચી અજમાને આ રીતે હાથમાં લઈને આપણે મસળી લેવાનો છે. અજમાનો ફ્લેવર ખૂબ જ સરસ એવો આવે છે એટલે જરાય સ્કીપ નહીં કરતા. લસણ આદુ મરચાંની બે ચમચી જેટલી પેસ્ટ, હિંગ અને અડધો કપ જેટલો આંબલીનો પલ્પ એડ કરી દેવાનો છે. બે ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લેવાનું છે. આ બેટર આપણે એકદમ મીડિયમ બનાવવાનું છે, વધારે થીક નથી કરવાનું. હવે જે આપણે પાનના લચ્છા કટ કરેલા છે એને આપણે આ રીતે એડ કરી દઈશું ને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે આ રીતે કરશો તો એકદમ ઝટપટ બની જશે. અને આપણે આજે અળવીના પાત્રા રોલ જે છે એ કુકરમાં બનાવવાના છે, એટલે ઝટપટ ફક્ત ને ફક્ત દસથી પંદર મિનિટમાં આ રેસીપી આપણી તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતનું મિશ્રણ રાખવાનું છે. તમે જોઈ શકો છો વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં. હવે મેં આ રીતે ઘરમાં રહેલા કોઈ પણ મીડિયમ સાઇઝના ગ્લાસ લઈ લેવાના છે. એની અંદર તેલ ગ્રીસ કરીને આ રીતે બેટરને એડ કરતું જવાનું છે. બેટર વધારે પડતું ગ્લાસ ઉપર નથી ભરવાનું, ગ્લાસમાં થોડી જગ્યા રહે એ રીતનું આપણે બેટરને એડ કરી દેવાનું છે. આ રીતે તમે ગ્લાસમાં કરી શકો છો. જો વાટકી હોય સારી તો વાટકીની અંદર પણ તમે બેટરને એડ કરી શકો છો. હવે આ રીતે એક કુકરની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે. અહીંયા મેં પાણી ચાર કપ જેટલું એડ કરેલું છે. આ રીતે વચ્ચે કાંઠા કે પછી કોઈ પણ સ્ટેન્ડને મૂકી દેવાનું છે અને પાણી એડ કરીને ઉપર આ રીતે કાણાવાળી પ્લેટને મૂકી દેવાની છે. તમે આ વસ્તુ સ્ટીમરમાં પણ કરી શકો છો, પણ કુકરમાં ઝટપટ બનીને તૈયાર થઈ જતા હોય છે. હવે જે આપણે મિશ્રણ એડ કરેલા જે ગ્લાસ હતા એને એડ કરી દેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને કુકરની સીટીને આપણે કાઢી લેવાની છે. સીટી કાઢશો તો જ એકદમ સારી રીતે કૂક થશે, એટલે આ વસ્તુ જરાય ભૂલાય નહીં. એની સીટી કાઢીને દસથી પંદર મિનિટ કૂક કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ એકદમ ફૂલીને ઉપર આવી ગયા છે અને આ રીતે ટૂથપીકની મદદથી ચેક કરીએ તો એકદમ ક્લીન આવે છે. એટલે પાત્રા રોલના આપણે જે રોલ છે એકદમ સરસ એવા તૈયાર છે. હવે ગ્લાસને આપણે ડિમોલ્ડ કરીને એકદમ સારી રીતે ઠંડા થવા દેવાના છે. આ રીતે ઠંડા થઈ જશે એટલે નાઈફની મદદથી તમે આ રીતે રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરશો એટલે એકદમ ઇઝીલી ડિમોલ્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ પરફેક્ટ શેપ અને એટલા સોફ્ટ પોચા બન્યા છે. આ રીતે તમે જુઓ કે આપણે પાત્રા તો રોજ ડેલી બેઝિસમાં ખાતા જ હોઈએ છીએ કે પછી પાત્રા બાઇટ્સ પણ ખાતા હોઈએ છીએ, પણ આ રીતે પાત્રા રોલ એકદમ સરસ એવી યુનિક આઇટમ થશે અને ઘરમાં પણ આ રીતે નવું નવું કંઈક હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે હવે એના શેપમાં આપણે કટ કરી લેવાના છે. તો હું અહીંયા આ રીતે પાત્રા રોલ બનાવું છું એટલે મેં અહીંયા રાઉન્ડ શેપમાં કટ કર્યા છે.
જ નીકળશે, ચાર જ નીકળે હારા.
તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા એના રાઉન્ડ શેપ થઈ જશે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઠંડા થાય પછી જ એના આપણે પીસીસ કરવાના છે. તો પાત્રા રોલ આપણા બધા જ આ રીતે તૈયાર થઈ ગયા છે. તો રોલને હવે આપણે આ રીતે સારી રીતે ઠંડા થવા દઈશું. રોલ ઠંડા થઈ જાય એટલે હવે આપણે એક પેનની અંદર ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે, એક ચમચી રાઈ અને આ રીતે તીખા અહીંયા મેં ત્રણ મરચાંના લાંબા લાંબા પીસીસ કરેલા છે. દસથી પંદર મીઠા લીમડાના પાન એડ કરીને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે તલ એડ કરી દેવાના છે અને મરચાં જે છે એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે જે આપણે પાત્રા રોલ બનાવીને રાખ્યા છે એ રોલને આપણે એડ કરી દેવાના છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ટોસ કરવાથી એકદમ સરસ એવા રોલ થશે, જરાય રોલ તૂટશે પણ અને એકદમ સરસ એવા બનીને તૈયાર થઈ જશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. તમે આની અંદર ફ્રેશ લીલું નારિયેળ પણ છીણીને એડ કરી શકો છો. તો એકદમ સરસ એવા ચટપટા આપણા પાત્રા રોલ તૈયાર થઈ ગયા છે. આ પાત્રા રોલ મેં અહીંયા પાત્રા રોલની કઢી આવે છે એ કઢી બનાવેલી છે. તો તમે આ રીતે કઢી બનાવીને પણ પાત્રા રોલ સર્વ કરી શકો છો અને આ રોલ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો.